મિત્રો યાર, કેમ છો બધા? ફરી એક નવી સવાર અને નવા વ્લોગની અંદર તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે 6 નવેમ્બર. 6 નવેમ્બરના સાંજના 5:45 જેવો ટાઈમ થયો છે અને આપણે વ્લોગની શુભ એવી શરૂઆત કરીએ છીએ. શરૂઆત કરું કરું એમ કરતા રહ્યા ત્યાં અંધારું થઈ ગયું. જોકે એવું કંઈ ખાસ કંઈ હોય નહીં, તમને ખોટું દેખાડવાનું વ્લોગ બનાવો એનો કોઈ મતલબ નથી. કંઈક આમ મજા આવે એવું હોય તો વ્લોગ બનાવાય. શું કેવું ભવલા તારું? તો આજ આખો દિવસ તો આપણે માંડવી વીણવાનું કામકાજ કરેલું, જેમાં તમને કંઈ મજા આવે નહીં આપણે દેખાડીએ તો. શું છે ભવલેશ, હેર કટિંગ કરાવીને ભવલેશભાઈ પણ આવી જશે. બેહો બેહો. અને આમે એની સુંદર મજાનો હેઠો બેહ નહીં, હેઠો હેઠો થોડો બેહે. હેર કટિંગ કરી નાખો. અને અહીંયા જો સનસેટ થાય છે સરસ એવો. અમે રોજ સનસેટ મારીએ ભાઈ. શું કેવું ભવલા? દરરોજ. વાહ, મસ્ત નજારો છે. અને આ બાજુ તો છે જ બધું. મોટા ભાગના માણસો હવે માંડવ્યું કાઢવા જ મળ્યા છે. અમે તો હાવ નેવરા કા બોલા, નેવરા થઈ ગયા કા આપણે? હા, એમ જો બેઠા હવે માંડવી ખાઈએ અહીંયા. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરીએ, તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કાંઈ નવીનમાં હોય તો એ કહી નાખજો, ખોટા મૂંઝાતા નહીં કા બાબલા? શું કેવું? કહી દેજો કા જે કેવું હોય કહી દેવાનું, ખોટું મૂંઝાવાનું નહીં.
જે કેવું
ભૌતિકનું ભાઈનું એવું કેવું છે. હમણાં ખાડું બાડું આવતું હોય છે તો જાય. ખાડું એટલે ભેહું તમને ખબર ને, ખબર જ હોય ને યાર. હમણાં વ્લોગનો કાંઈ મેલ રહેતો નથી, આડા અવળા કામકાજમાં ખોવાયેલા છે. અને અમારે ભૌતિકભાઈ હાથમાં આવતો નથી. ભવલા હું નાખું માથામાં યાર? સુગંધ બહુ મસ્ત આવે તારી પાસે.
શેમ્પુ.
દવ નાખ્યું ને?
દવા ના નાખ્યું.
તો બોટલનું શેમ્પુ નાખીને ભૌલિકભાઈ નાઈને આવ્યા છે.
બોટલનું નાખ્યું.
એ જાય આમ સુગંધ મારે છે. આખો બાટલો ખાલી કરી દીધો કે મને એવું લાગે.
બાખું ન પડ્યું, હરખું જ નીકળું નીકાળ.
હરખું બાખું નથી પીડ્યું, જરીક જ નીકળ્યું. ન કરી શેમ્પુ નાખે બહુ તો મારા આ છોકરો ભાઈ.
કાંઈ નહીં.
એટલે હે હા હાય, આમ તો જો મિત્રો, હું એના હેર છે.
એને લોડાય.
મારા વાળ કપવા પડે એમ છે બોલા કે નહીં?
કપી.
ના ના, ભલે રેવા દો. હાલો, અમારે નવરાય નથી ભાઈ. તો આવો કંઈક સીન છે. માંડવી તો હારી જ લીધી હતી ગઈકાલમાં. અને હાલો હમણાં ભેહું આવે એટલે આપણે ઘર બાજુ જઈએ. બ્લોગની શરૂઆત કરી નાખી યાર, મજા આવે તો હું અત્યારમાં એક વીડિયો બનાવી નાખું કે હું કેવું ભાવલા? તો ભાઈ ગીગભાઈ ને બધા માંડવી વીણીને હવે બધા શિયાળો પાકની વાવણીની તૈયારીઓ કરે છે. ખેડૂને હું એક કાઢીને બીજું ને બીજું કાઢીને ત્રીજું, પણ પાણીનું તો કાંઈ સવાલ જ નથી, ભરપૂર પાણી છે. હું કેવું બોલા? બાકી સીપડા ખાવા હોય તો આવી જાવ કાં બોલા? સીપડાનો કોઈ પાર નથી અહીંયા. આહા, થાકી જવાય. હા, થઈ ગયા કા છોકરો લાગે એમ હો ભાઈ. આમ તો જો કેવો લાગે રૂડો ને રૂપાળો. વાહ, તું હેનો થાકી ગયો? તે તો જલસા જ કરશો હમણાં હાવ, વેકેશન છે એટલે તો વાંધો નહીં. બાકી કેતો નહીં થાકી ગયો એમ.
યાર આજે થઈ ગયો પાછો બીજો દિવસ. તો હું આવી જાઉં ખેતરમાં ફરી વખત તગારું લઈને. પાડું બાડું નીકળી ગયું છે સરવા, ભેહું મતલબમાં. આ તો પવન ઉડે હો સરસ એવું આજે તો. હા, હવે કાંઈક શિયાળો શિયાળો હોય એવું લાગે છે ધીરે ધીરે. બાકી આ આપણે ચારોલું રાખી લીધું છે વેસાતું હું આટું, તો આવતીકાલમાં જ લગભગ લેવા જવાનું થાય. હાલો નહીં તો કાલના વીડિયો ખબર પડે ને કા. ચાલો અત્યારે માંડવી વીણી હજી આ હારબું તો હે. હા, બે ફેરા તો થાય ટ્રેક્ટરના, નહીં થાય? થઈ જ રહીને. શું કેવું તમારું? તો નહીં થાય, થઈ જાય. હાલો અત્યારમાં પાછા માંડવીની શુભ શરૂઆત કરી નાખી વીણવાની. બ્લોગમાં તમે કહેતા હશો આજ કઈ બાજુ? આજ ભાઈ અમે નીકળી ગયા છીએ ચારોલું ભરવા વેસાતું. ભાઈ ગીગભાઈ આપણી સાથે છે. શું હાલે ગીગા હતા? જલસા.
अच्छा।
ભાઈ જામકા મુકામે આવી ગયા છીએ. સવારની બહુ લાંબી ટ્રીપ મારીને ચારોલું રાખ્યું છે 23,000નું. ત્રણ ફેરા થાય એવી બધી આશા છે. ઓલી પણ
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
તૈયાર ફેરો બેરો લીધો છે ભરી અને અમારે ડાયરો બધો માવા સોળે છે ભાઈ રાજુભાઈ ના. રાજુ હતા આવત ખરા એને પણ તમારા દર્શન નથી કરાવવાના સવારમાં. હા, સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કહી ગયો. સબસ્ક્રાઇબ કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને વાગી જશે 12 અને આપણે એક ફેરો લીધો છે ફરી. હવે જાય ઘેરે, બપોરા કરીને પાછા રિટર્ન થઈ જાવ. આપણે ગાડી રિટર્ન થઈ જાય બપોર પછી. ભાઈ ગીગભાઈ ને તો ભાઈ ભોળાતા આવ્યા છે ને બાતાભાઈ ડ્રાઈવર છે, તે મારા બાપુ થાય હક પણ માને.
ઘર ભેગું થાને ભાઈ.
આ બધું આ બધી હિમ આખી હવે એને બગીચા બગીચા વાળો એરિયો આવી જાય ને હવે જીજે 32 જામકા અમરેલીમાં આવે કે ગીર સોમનાથમાં? અમરેલીમાં. હા, જામકામાં આવ્યા હતા ભાઈ ફરવા. તો અમારા સટે ફાટી ગયા ભાઈ. તમે સબસ્ક્રાઇબ નથી કરતા પાછા, સબસ્ક્રાઇબ કરી નાખો, બીજી વાત નહીં. હાલો ચા અમે નીકળ્યા ધીમે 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 ધીમે. બધું અઠ્ઠે ગઠ્ઠે છે અમારું આખું. માથાલને ધરવી દેવી છે વણ.
મિત્રો યાર આમ નામ વાગી ગયા અઢી હો, તો આપણે તો ફેરો ભરીને પાછા આવી ગયા હતા, ઠલવી દીધો ને હવે નીકળે છે. હવે કઈ શૂટિંગ કરવાનો કઈ ટાઈમ મળતો નથી. ભાઈ દેવાય તમારે સોઈટો છે ભાઈ આજ રાહ પાકવા. ભાઈ જો એવડા એવડા છોકરા અમારે ખેતી કરે હો, ઝીણા ઝીણા. આપણે બતાવું દેવાજ ભાઈને તમે. શું છે દેવાજ? આ અમારે દેવાજ છે. હા એમ પાણો મૂકી ગયો દેવાજ ભાઈ. આ ટ્રેક્ટરને તમે ઓળખતા હશો બહુ સારી રીતના. ઝોંગો અમારે ભાઈ આ હોય ઝોંગો. જોઈ લો. હા એમ ભાઈ દેવાજ ભાઈ કરે એમાં થોડું કઈ ઘટે. અમારા ધમુ ટ્રેક્ટર રાખે છે હો ભાઈ. આમ તમે જોર કરાય એ બજારમાં હેલો આવતો હોય તો એ રૂડો લાગે ભાઈ. આમ કઈ તો આમ ઉભો રે, આમ જોવા દે તમા, આમ જોવા તો દે. આ લે જોવા તો ખરા હે. ઓ હે દેવાજ ને ભાઈ બે સોઈટા વાયડો થાય ને યાદ થાય ભાઈ. અરે પણ હા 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 જાવા ગયો ઉપાડો. વાહ ભાઈ વાહ. અવાજ કંઈક આવે છે આમાં, આમાં અવાજ જ હોય. હલો આપણે નીકળીએ પાછા, ટ્રેક્ટર આવે એમ. એટલે ભાઈ કોઈ વાતે રસ્તો નથી કપાતો હો.
હા, રસ્તો નથી.
મેં તો નીંદર કરી થોડી ઘણી પણ આ બાવળો કરી દીધો.
હા.
બા ને બોલાવે જાય છે અમારા હતા હાવ. આ વખતે તો દૂધ નો અરે ચા પાણી નો સામાન હારે લીધો. જો આ અમારા ભેહું સારવા જતો તો એ ઠેલો લઈ જતો, એ ઠેલો છે. દૂધ ને ચા મોરસ ને તપેલી ને બધું લઈ લીધું ભલા માણા. હવે હાલ કરે નહીં, ભેગું જ નહીં થાય, નકર અમારે આ બધાની માણસો બધા ભોળા થાને અમારે ચા વગેરે હાલે નહીં. એવી નીંદરે આવે છે યાર, પાછી મને બપોરે હોવાની ટેવ પડે. તમે કોઈ તો નહીં હુતા હો ઈલા તો અમે બધા બપોરે હુવા વાળા. તો મેં ઝોલો તો ખેંચી લીધો હો. હું મૂકું નહીં ઝોલો તો હું ગમે ના લઈ લઉં. બોલો હાંકડો હાંકડો કેળો આવે. આ ગાંડી ગીર જ છે ભાઈ બધી. અમારે આપણો આમ તો અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો બધો વાઇલ્ડ લાઈફ પાટું જ છે. આ તો આ જંગલી એરિયો છે આ બધું, એમાં હેલા થાય. કાકડા કેળા ભાઈ બહુ બહાર બોલાવે હો. ગાંડી ચારો ઉડે ટાયરે આવે ઈ. ભાઈ.
ઢોળાઈ જાહે પાછું.
કાંઈ નહીં ઢોળાય.
ઓળખે જાય ખાલી પાછો. ખાલી જ જાય, ખાલી.
જો ભાઈ, તે ફાઇનલીમાં ભાઈ 5 વાગીને 30 મિનિટે ફેરો જોશે ભરાય. 7, 7:30 પોગી જાવ હમણાં તો ફટાફટ. હા હા, ભરાણ હો ભાઈ, એવી લહરે એવું છે. હું અડધું તો અઘરો ફીરો ફેરો ભાઈ આ તો. હા, એમાં કઈ કેવું જ ન પડે હવે. બસ હું નિરાંતે પોગાડ દેવાનું છે. અમારે બધા કેળાઓ, રસ્તાઓ બધા ઓફ રોડિંગ વાળા છે. પોગી જાય. હાલો ને, હમણાં હજી એક ફેરો થાય આવતીકાલમાં રાખ્યું. બાકી તો થ્રેસરો ને બધું હાલ્યું જાય, બાટી બોલાય. અત્યારે તો એકદમ એનર્જી ડાઉન છે. તો ઓહો, ચા પાણીનો સામાન બધો પોગાડી પાછો ઘર બાજુ લઈ લઈએ, આંડા ને બધું. તો કેવા મસ્ત ડુંગરાઓ ને બધું દેખાય છે અહીંથી. જોરદાર જ હોય નજારો ભાઈ. એટલે ભાઈ આને હજી અમારે ઓલું બીડી બાકા પડી જાય. લો, મોડો થઈ ગયો ભાઈ, હજી માથાળના દોવાની છે ભાઈ. <laughs>